Hello friend, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં છો ને? તો બધા મજામાં હશો અને મજામાં જ રહો એવી શુભેચ્છાઓ આપું છું. અને બીજું કે કાલે આપણી લાઈવમાં નાના નાના ટપુડિયા ટપુડિયા, કોઈ બીજાથી લઈ અને છઠ્ઠા ધોરણ સુધી ભણતા હતા, એવડા એવડા આવ્યા હતા નાના નાના. તો આપણને ગોતતા ગોતતા જ્યારે કોઈ આપણા ઘર સુધી આવે અને એમાં એ અવડા કવડા છોકરાઓ, તો આપણને કેટલું સરસ લાગે. તો મને ખરેખર જ બહુ આનંદ આવ્યો હતો કે મને ગોતતા ગોતતા, ઝાઝા દૂર નથી રહેતા, આમ પાછળ સોસાયટી છે ને ત્યાં જ રહે છે, તો ઝાઝા દૂરે નથી રહેતા. પણ એ લોકોને ખબર પડી કે હું અહીંયા રહું તો પાડોશમાં પૂછતા પૂછતા આવ્યા કે ઓલા યુટ્યુબમાં વિડીયો બનાવે છે એ આંટી ક્યાં રહે છે, એટલે એને ઘર બતાવ્યું. તો જો ને ચાલુ લાઈવે એ આવ્યા હતા આપણને મળવા, અને એની અતિશય ઈચ્છા હતી કે હું એનો વિડીયો બનાવું. તો આજે આપણે એનો વિડીયો બનાવ્યો છે અને આપણે આગળ તમે જોશો કે નાના નાના ભૂલકાઓ તમને દેખાશે. તો કાલ જ મને પૂછી ગયા હતા કે આંટી તમને શું ગમે છે, તમારું શું ફેવરિટ? એટલે મેં કીધું કે મારું તો ફેવરિટ બધું, કેમ કે તમે આજ મને મળવા આવ્યા તો એ વસ્તુ એ મારી તો ફેવરિટ જ છે ને, મને તો બહુ જ આનંદ આવ્યો. ના એમ નહીં કે તમને કઈ વસ્તુ ગમે ને એ અમે કયો. પછી મેં કાંઈ એમ થોડુંક મેં કીધું. પછી મેં શું કીધું કે હા મને ચોકલેટ ગમે. મને ખબર હતી એ કંઈક લઈને આવવામાં આવવા, ટૂંકમાં એને લઈને આવવું હતું, લઈને આવવા માગતા હતા, એટલે એ મને પૂછતા હતા. એટલે મેં એને કીધું કે તમે મને બધાયની વચ્ચે 1 રૂપિયાવાળી ચોકલેટ લઈને આપશો ને તો મને બહુ ગમશે. કારણ કે એ જોજો તમે કે એ કેટલા નાના નાના છે, તો ખરેખર જ આપણે તો એવું ન જ ઈચ્છીએ કે એ આપણા માટે થોડાક પૈસાનો એ ખર્ચ કરે. પણ આજે બધા આવવાના છે પાછા, તો હમણાં આપણે
જોઈએ કા હું આવે હવે
જોઈએ. હા બિચારા, મેં ઘણી ના પાડી છે પણ એ નથી માને એમ.
બાજુવાળા જાગુ આંટીને પૂછતા હતા કે આંટીને શું ગમે, શું ગમે,
આ આંટીને શું ફેવરિટ છે. તો એને એમ જ કીધું, કારણ કે એ આપણે આડોશી પાડોશી તો આપણને ઓળખતા જ હોય કે આપણો સ્વભાવ કેવો છે. તો એને એમ જ કીધું કે બેટા આંટીને તો તમે મળવા આવો ને એ બહુ ગમે, એથી વધારે એને કાંઈ ન જોઈએ. તો ના, એની વસ્તુ ફેવરિટ હોય ને એ જ અમને કયો, એવી જીદ લઈને બેઠા હતા. તો આજે એ પાછા આવવાના જ મળવા. તો હવે તમે જોજો આગળ કે શું થાય છે.
લાઈવમાં એવા ગીત ગાતા હતા,
લાઈવમાં ગીત ગાતા હતા આપણી ને બહુ સરસ મજાની છોકરાઓએ લાઈવમાં એને એટલો ઇન્ટરેસ્ટ હતો કે લાઈવમાં આપણે એને લઈએ. અને કાલે લાઈવ ટાણે આવ્યા હતા, એને વિડીયો મારી યારે બનાવો હતો, પણ કાલે લાઈવ ચાલુ હતી એટલે મારાથી શક્ય ન બન્યું.
પરમ દિવસે.
હા, પરમ દિવસે. એટલે હવે આપણે જોઈએ કે શું કરે છે નાના નાના ભૂલકાઓ, બરોબર ને કહાનભાઈ? તો આપણે કહાનભાઈની મુલાકાત લઈ લઈએ.
તો શું કરો છો કહાનભાઈ?
કાંઈ નહીં, આ તો રવિવાર છે. મારે એક્ઝામની ચિંતા નથી, હવે સોમવારે છે સોશિયલ સાયન્સનું પેપર.
એમ, તો કેવું જાશે?
તૈયારી કરી હોય એવું જાય, આપણી તૈયારી સારી હોય તો સારું જાય.
એમ? તો પગમાં શું થયું ભાઈ?
ઈ તો હાઈલે રાખે, રોજ એક ને એક વાત શું કરવું, પછી યાદ રખાય જ નહીં એવું કે લાગ્યું છે આપણને.
તો દુખે કેવો?
ના, જરાય નહીં હો, દુખતો નથી.
નથી દુખતો?
ના ના.
બરોબર, દવા ખાવાની બાકી છે કાં?
હા.
હાલો, દઈ દઈ.
સારું, હાલો તો.
ક્યાં?
ક્યાં હોય?
ક્યાં જાશું?
હવે રાહ જોઈએ ક્યારે આવે બધાય છોકરાઓ.
હા હો, એ પેલા દવા બવા ખાઈ લ્યો. ને
પછી?
પછી?
ખાઈ લે.
તો સન્ડેનો શું પ્રોગ્રામ છે?
કઈ પ્રોગ્રામ તો હું હોય, આ પગ દુખતો હોય એમાં.
ક્યાંય જવાય નહીં.
હા, પડ્યું રહેવું પડે એક જગ્યા આખો દી.
ક્યાંય એક જગ્યાએ નથી પડ્યો તો ઘડીક વાન ઘડીક હા, તો એટલું તો બસ.
રૂમમાંથી હોલમાં.
એમાં કાલ તો મેં ફળિયામાં બેસાડ્યો તો કા સાંજે.
હા, ઈ બહુ મજા આવી હતી.
ખુલ્લો પવન આવતો તો ઠંડો ઠંડો, તો મેં કીધું તારું મન થોડુંક ફ્રેશ થાય, ત્યાં એમાં બા વાતું કરવા ઊભા રહી ગયા થોડીક વાર, એટલે ટાઈમ જાય ને. એટલે એમ બધા યારે વાતચીત કરીએ તો આપણો સારો એવો ટાઈમ સ્પેન્ડ
થઈ જાય. આરામથી વયો જાય, બધા આવતા હોય ને ફ્રેન્ડ ના એટલે.
અને તો હવે દવા આપણી કહાનભાઈની પૂરી થવામાં છે. ને સોમવારે લગભગ પાટો ખુલી જશે કાલે.
હા.
તો જોઈએ હવે કા ભાઈ?
કાલ પરમ દિવસ ખુલી જશે હવે તો.
હા, બતાવવાનું છે, 10 દિવસનું કીધું તું, તો એમાં એકાદ દી વહેલા જાય તો કંઈ વાંધો નહીં કા?
તો જઈ આવું છે આજે?
આ ડોક્ટર ન હોય.
હા, ઈ છે.
તો અને હોય તો એક્સ્ટ્રા ચાર્જ દેવા પડે, એમ પોસાય?
એવું હોય?
તો રવિવારે બોલાવો તો એક્સ્ટ્રા ચાર્જ આપવા પડે અને ચૂકવવા પડે.
પણ ન્યા જ હોય તો થોડા દેવા પડે.
ક્યાં ન્યા?
હોસ્પિટલે જ હોય તો ન દેવા પડે ને?
હોસ્પિટલે હોય તો ન દેવા પડે, પણ બોલાવા હોય ને એ ન હોય ને એમ કે બહાર છે ને આપણે એમ કે અમારી ઇમરજન્સી છે, તો એના એક્સ્ટ્રા ચાર્જીસ હોય.
તો
તો સારું, હાલો વ્લોગમાં બન્યા રહેજો.
નાના નાના સબસ્ક્રાઈબર ને જોજો.
હા હો, અમારા ભૂલકાઓને જોજો નાના નાના.
હાલો, ઉનાથી આવ્યો, 8:30, 9 વાગ્યા છે, 9, 9:15 જેવું. પણ એક મહાન યુટ્યુબરને એના મહાન સબસ્ક્રાઈબર આજે મળવા આવ્યા છે. તો પહેલા આપણે યુટ્યુબરને કહી કે કેવીક મજા આવે છે આમ, આનંદ આવે?
મજા તો બહુ આવે છે, પણ તમે ટોનકા મારો છો અમને.
કઈ ટોન નથી મારતા.
ઈ મને મારા બ્લોગ જોવે છે, વિડીયો જોવે છે ને છોકરાઓ બિચારા કાલે એટલી મહેનત કરીને મળવા આવ્યા ને આજે પાછા આવ્યા ને મને બહુ રાજી, હું અતિશય થઈ છું કે આટલા નાના નાના છોકરાઓ મને મળવા આવ્યા છે. તો તમારા બધાનું નામ વારાફરતી વારા હાલો બોલી જાવ જોઈએ.
દ્રષ્ટિ, આર્ય, ચંદ્રેશ.
રાધે. માનવેન્દ્ર.
આર્યન. અને સ્ટડી બોલી જાઓ, કઈ કરો છો?
Second. Six. Five. Six. Four. Six.
Seventh. વાહ રે વાહ, બહુ સરસ. તો બધા શું જમીને આવ્યા હે આજે?
મેં છાશવાળી રોટલી.
વાહ રે વાહ, મારી ફેવરિટ.
શાક ને ભાખરી. ખીચડી.
વાહ રે વાહ.
ઢોસા.
ઓહો.
પાણીપુરી.
વાહ રે.
ઓહો, એ તો આને મોટા પાણીપુરી નામ ન લ્યો અને માથાનો દુખાવો ચાલુ થઈ જાય ભાઈ. પાણીપુરી ખાશે ને તો જ માથું ઉતરશે એમ.
એ તો બધાને ભાવતી હોય કા પાણીપુરી તો બધાને ભાવે. તો આ લોકો કાલે લાઈવમાં લાઈવ ચાલુ હતી ને ત્યારે બધા આવ્યા હતા મને મળવા, પણ ત્યારે આપણે વિડીયો ન બનાવી શક્યા. ને આ જો એનો એટલો એમ કે પ્રેમ ભાવ છે કે ધરાર મને એને ગિફ્ટ આપી છે. કાલે મને પૂછીને ગયા હતા કે તમારું ફેવરિટ શું છે, તો મેં એને પછી એની નાની એવી લાગણીને માન આપીને મેં કીધું હતું કે મારું ફેવરિટ શું છે. તો છોકરાઓ ખોલશું ને આપણે?
હા.
હાલો, આપણે બધા ભેગા થઈને ખોલીએ. હાલો.
તમે ખોલો. તમે તમારા હાથે ખોલો.
ના, કટરની જરૂર નથી.
તો અનબોક્સિંગ કરે છે આજે, ગિફ્ટ છે, પણ એ ગિફ્ટ કરતા એ લોકોનું મન એટલું બધું મોટું છે કે આપણે એમ થાય કે ના ભલે આવ્યા છોકરા.
અને હું ખરેખર કાલે એને ના પાડતી હતી કે મને તમે આવો ને ઈ જ ગમે છે, પણ ઈ કે ના, અમને ના ન પાડો તમે એમ.
આપણે તો રૂપિયા વાળી ચોકલેટ મગાવી હતી.
મેં એને કીધું કે મને એક ચોકલેટ પસંદ છે ને રૂપિયા વાળી, તમારા બધાયની વચ્ચે મને 1 રૂપિયા વાળી ચોકલેટ તમે લઈ આવી દો. તો હવે ઈ મારા માટે સ્પેશિયલ લઈ આવ્યા છે, તો આપણે જોઈએ કે છોકરાઓ શું લઈ આવ્યા છે. છોકરાઓ, તમે એવું મસ્ત મજાનું પેકિંગ કર્યું કે મને આમ તોડતાય જીવ નથી હાલતો, બોલો. ના, ખરેખર જ આપણને એક અંદરથી આનંદ હોય કે આપણને
ઓલું પેલા સ્ટીકર બચાવ તો.
આ રહ્યું છે, એમાં મારું નામ લખ્યું છે Upadhyay.
Arti Upadhyay.
Subscribers friends, વારે વાહ.
વાહ ભાઈ વાહ.
તો નવો મેમ્બર આવી ગયો.
કોણ છે? ઉત્સવ ને જીયાંશી. આવો આવો.
આવો આવો છોકરાઓ.
ઈ આપણા વિડીયો જોવે ને આપણા સબસ્ક્રાઇબર્સ છે.
કેટલા સબસ્ક્રાઈબર આજે તો આવ્યા હે?
ના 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 ના, ટપુડિયા ટપુડિયા, એનાય નામ લઈ દ્યો આમાં.
હા, આનું નામ છે ઉત્સવ અને જીયાનસી ક્યાં? એન્ટ્રી થઈ જીયાનસીની, સૌથી નાના સબસ્ક્રાઈબરો.
વાહ.
હા, બીજું શું છે?
હજી બીજી ચોકલેટ છે. વારે વાહ.
વાહ ભાઈ વાહ.
આમાં શું છે? ઓહો, એ વાળું, વાહ, મસ્ત કિચન છે હો.
વાહ ભાઈ વાહ. હવે રિટર્ન ગિફ્ટ આપો કઈક હોય તમારી પાસે તો.
એ આપશું, પેલા બધાયને વાલા કરી લે કે મને યાદ કરી અને લઈ આવ્યા છે, આને લઈ કરી લઈ આવ્યા હતા.
અહીંયા આગળ.
આવતો રે? બસ.
રિટર્ન ગિફ્ટ આપી દો.
ક્યાં?
ફ્રીજ ઉપર.
લઈ આવ્યા છો રિટર્ન ગિફ્ટ એની?
ઉપર ઉપર.
ઉપર ક્યાં રાખી? અંદર રાખવાનું કીધું.
ના ના, હાલો, બધાને આપો રિટર્ન ગિફ્ટ.
બાકી હોય બોલજો હો દીકા.
Thank you.
Welcome. તમે તો મને આવડી મોટી ગિફ્ટ આપી, હું તો તમને આવડી જ આપું છું.
ચાલશે.
હાલો, તો હવે આપણે અહીંયા સ્ટોપ કરીએ.
સારું, હવે તમે બધા પાછા ક્યારે આવશો મળવા?
કાલે.
કાલે સવારે આવશે.
સરસ સરસ.
રાત્રે.
કાલ રવિવાર છે ને એટલે કહે કે અમે સવારે આવશું.
ઓકે.